પોરબંદરના મૂળ વતની શ્રીમાળી બ્રાહ્મણ જ્ઞાતિના કુળદેવી શ્રી મહાલક્ષ્મી મંદિર ટ્રસ્ટ દ્વારા આ 195 વર્ષ જૂના મંદિરનું સંચાલન થાય છે. આ ટ્રસ્ટ મંડળના 6 સદસ્યો છે અને માનનીય ચેરિટી કમિશનર શ્રી કાયદા કાનૂન મુજબ એમના ઉપર સુપરવિઝન અને દેખરેખ રાખે છે. અમે સંચાલન કરીએ છીએ એ બરાબર છે, પણ સમગ્ર પોરબંદર જિલ્લાની જનતા એટલો બધો સહકાર આપે છે કે એમના સહકાર વિના શક્ય ન હોય. આવે છે. ધનતેરસની અંદર સમગ્ર હિન્દુ સમાજની અલગ અલગ જ્ઞાતિઓ હિન્દુ સમાજના એકતા અને સંપ માટે અલગ અલગ જ્ઞાતિના 151 યુગલો આવી અને સવારના મહામંગળા આરતી કરે છે. એ લોકો પણ ભાવ વિભોર થઈ જાય છે. આરતી કોઈ ઇલેક્ટ્રોનિક મશીનથી ન વગાડતા પોરબંદરના 40-45 વર્ષથી આરતી કરતા એક આખું ગ્રુપ છે, એ આરતી કરે છે. એમનો શંખનાદ એવો હોય છે કે એમના શંખનાદથી 100 મીટર જેટલા એરિયામાં એ શંખનાદ સંભળાય અને ભાવિકના રોમે રોમ ભક્તિમય થઈ જાય એવું સરસ મજાનું તેઓ સંગીત વગાડતા હોય છે. ધનતેરસની આરતી પછી દિવાળી ઉપર અમે કંકુ ડબ્બી 21,000 એ જે ભાવિક ભક્તોએ ભરી હોય છે એ 21,000 જેટલી કંકી ડબ્બીઓ સૌભાગ્યવતી બહેનોને પ્રસાદ તરીકે વિનામૂલ્યે વિતરણ કરીએ છીએ. એ ઉપરાંત આજે અંદાજિત 55 લાખ રૂપિયાની કરન્સી નોટના શણગારના દર્શન કર્યા છે. એ શણગારના દર્શનમાંથી લોકો ભાવ વિભોર થાય છે. એ ઉપરાંત પાયોનિયર ક્લબના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ ખોરાવાના સહકારથી અને આર્થિક સહયોગથી આજુ વખતે સવારના 7 વાગ્યાથી રાતના 1 વાગ્યા સુધી બધાને ગરમા ગરમ બુંદીના પ્રસાદનું વિતરણ થશે. આ બધા ખર્ચની અંદર મહાલક્ષ્મી માતાજી છે એટલે એને ખર્ચની કોઈ ચિંતા કરવાની હોતી નથી, એટલે અમારા ભાગે કોઈ ચિંતા આવતી જ નથી. બધું શ્રી મહાલક્ષ્મી માતાજી વ્યવસ્થા કરી આપે છે અને પૂરું કરે છે. જે કાંઈ ખર્ચ થાય છે એ માતાજીને ગોલખની આવકમાંથી થાય છે. અમે ક્યાંય ફંડ ફાળો કરવા જતા નથી અને કોઈ ફંડ ફાળો અમારા નામે કરવા આવે તો અમારું ધ્યાન ખેંચવા વિનંતી.
અને અમે લોકો વર્ષોથી આજે આપણું પોરબંદરનું પૌરાણિક મંદિર છે લક્ષ્મી માનું, તેના આશીર્વાદ લેવા અને દર્શન કરવા અમે લોકો આવીએ છીએ. પોરબંદરની દરેક પ્રજા દિવાળીના દિવસે જે માતાજીનો શુભ શણગાર કરેલો હોય છે એના દર્શન કરીને દિવસની શરૂઆત કરે છે. અહીં દર્શન કરતા દરેક ભક્તોને કંકુ પ્રસાદી રૂપે આપવામાં આવે છે, માતાજીના આશીર્વાદ મળે છે. અને આજે એમના શણગાર એટલા સરસ છે, 1 રૂપિયાથી માંડી અને 500 રૂપિયાની નોટ સુધીના માતાજીના 55 લાખ રૂપિયાના શણગાર છે. એ જોઈને આપણે એટલી ધન્યતા અનુભવીએ છીએ, માતાજીના આશીર્વાદ મળે છે કે દરેક પોરબંદરવાસીને બધાના ઘરમાં માતાજી લક્ષ્મી સ્વરૂપે પધારે અને બધાનું કલ્યાણ કરે.